અંકલેશ્વરના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે અંકલેશ્વર ડેપો અને વર્કશોપનું ભૂમિપૂજન શુક્રવારના રોજ યોજવામાં આવશે. અંકલેશ્વર શહેર બસ ડેપો અગિયાર પોઈન્ટ ચોપન કરોડના ખર્ચે બસ સ્ટેશન અને ડેપો વર્કશોપ નિર્માણ થશે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના ઉપરાંત ધારાસભ્ય અને સાંસદ સભ્ય ઉપસ્થિતિમાં સવારે નવ કલાકે ખાતમુહૂર્ત કરશે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ભરૂચ વિભાગના આવતા અંકલેશ્વર શહેર બસ ડેપો ખાતે નવીન બસ સ્ટેશન અને ડેપો વર્કશોપ તેમજ ભરૂચ જીએનએફસી બસ સ્ટેશન ખાતમુહૂર્ત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સવારે નવ કલાકે ભૂમિપૂજન કરવામાં આવશે. અગિયાર પોઈન્ટ ચોપન કરોડના ખર્ચ ડેપોનું નવીનીકરણ કરવામાં આવશે. આ પ્રસંગે સાંસદ મનસુખ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, રમેશભાઈ મિસ્ત્રી સહિત ભરૂચ જિલ્લાના અન્ય ધારાસભ્ય અને મહાનુભાવો ઉપસ્થિત રહેશે. અદ્યતન બસ ડેપો તેમજ વર્કશોપનું નિર્માણ કરવામાં આવશે.